જય શ્રી ગોપાલ અંક છે વર્ષ 13, એટલે કે 1983નો માર્ચ મહિનાનો. એમાં ત્રીજા પાના નંબર પર, ચોથા પાના નંબર પર બે નાના નાના પ્રસંગ આપ્યા છે, એ લેશું આપણે. એક મહાત્મા કોઈ રસ્તા ઉપર સમાધિ લગાવીને બેઠા હતા. તેવામાં સવાર પડતા એક ચોર ત્યાંથી નીકળે છે. તેણે મહાત્માને જોઈને વિચાર્યું કે આ કોક ચોર લાગે છે, આખી રાત ચોરી કરીને થાકીને અહીંયા બેઠો છે, એટલે એને ઊંઘ આવી ગઈ હોય એમ લાગે છે. ચાલ હું જલ્દી અહીંથી નાસી જઉં, એમ વિચારીને નાસી ગયો. પછી એક દારૂડિયો આવ્યો. તેણે વિચાર્યું કે આ તો કોઈ દારૂ પીધેલો લાગે છે, દારૂ વધુ ચડી જવાથી આવી રીતે બેસી ગયો છે. સારું થયું કે મેં થોડો જ પીધો છે, નહીં તો મારા પણ આવા જ હાલ થાત, એમ ધારીને તે ચાલતો થયો. તેવામાં એક ઢોંગી માણસ ત્યાંથી નીકળ્યો. એણે વિચાર્યું કે વાહ, આ તો જો કેવો કપટી છે, સમાધિ ચડાવીને બેઠો છે, લોકોને ઠગવા માટે કેવા ચાળા કરે છે. આવા ઢોંગીએ જગતને ઘેરી લીધું છે. આથી મારા જેવા સજ્જનને કોણ પૂછે, ઢોંગીનો જમાનો છે. આમ બોલીને તે ત્યાંથી ચાલતો થયો. તેના ગયા પછી કોઈ સાત્વિક માણસ સાધુને જોઈને ત્યાં ઊભો રહ્યો. એણે વિચાર કર્યો કે ધન્ય છે આવા પુરુષને કે જેઓ માયાને લાત મારીને પ્રપંચનો ત્યાગ કરીને કેવા એકાંતનો સુખ લાભ લઈ રહ્યો છે. આપણે પણ આવી સ્થિતિ પ્રાપ્ત કરશું ત્યારે જ સાચું સુખ પ્રાપ્ત થવાનું છે. આમ વિચારીને તે મહાત્માની પાસે બેસી ગયો અને તેની સાથે સેવા કરવા લાગ્યો. અહીં મહાત્મા પુરુષ એક જ છે, પણ દરેકને જુદા જુદા લાગે છે. પોતાની ભીતર દ્રષ્ટિ જેવી હતી તેવી સૌને દેખાય છે. જેમ કે જે કોઈ જેવું મનમાં ચાય તેને તેવું દર્શન થાય. આવી રીતે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ એમ સમજાવે છે. એટલે કે આપણને જેવા લોકો દેખાય છે એવા લોકો હોતા નથી, એ તો આપણી દ્રષ્ટિ એવી છે એટલે આપણને દેખાય છે. એટલે કે આપણે એવા છીએ એટલે આપણને એ દેખાય છે. જેમાં આપણે અગાઉ પણ જોઈ ગયા કે દુર્યોધન અને યુધિષ્ઠિર, આ બંનેની દ્રષ્ટિ અલગ અલગ છે. દુર્યોધને સારું ન મળ્યું, યુધિષ્ઠિરને ખરાબ ન મળ્યું. હવે બીજો પ્રસંગ. રતિદેવ રાજા જેવો સંસારમાં બીજો કોઈ રાજા નથી. શ્રીમંત ભગવદ થયો, ભગવત ભક્ત થયો, એટલે કે પૈસાવાળો ભગવત ભક્ત થયો. ધૈર્ય ધારણ કરી પણ શકાશે નહીં તો ગરીબથી તો બને તેમ નથી. જે રતિદેવ 48 દિવસના ભૂખ્યા થોડું જમવા બેઠા, એટલે કે આ વાર્તા આખી અહીંયા નથી આપેલી અને આ પુસ્તક બહારની વાર્તા છે, એટલે આપણી પાસે બહુ જાણકારી આ વિશે છે નહીં.
તો અહીંયા એટલું બતાવે છે કે 48 દિવસનું આ રાજાને ભૂખ્યા છે 48 દિવસથી, અને હવે 48 દિવસ પછી જમવા બેસે છે. થોડું જમવા બેઠા તેમાં બ્રાહ્મણને એકવાર, પછી બીજી વાર શૂદ્રને, ત્રીજી વાર કૂતરાને, આવી રીતે અલગ અલગ વ્યક્તિ અહીંયા ત્યાં આવ્યા હશે જમવા બેઠા, ત્યાં એને આપ્યું. કૂતરાને લઈને આવેલ ચંડાલને છેલ્લે પોતે પીવાનું જળ પણ રહ્યું ને એ પણ કૂતરો તરસ્યો જાણીને કૂતરાને આપી દીધું અને પોતાના આત્માને તૃપ્ત માની લીધો. તેથી બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવે તેને દર્શન દીધા અને વરદાન માગવા કહ્યું. છતાં યોગની સિદ્ધિઓ કે મોક્ષ લેવાની પણ ઈચ્છા ન કરીને કેવળ સંસારના પ્રાણી માત્રનું દુઃખ મને વેઠવાની સહન શક્તિ આપો, આવું પ્રભુ પાસે માગ્યું. આવી દિવ્ય દ્રષ્ટિ, ઈશ્વરમય આખું જગત જોવાની ઈચ્છા જેમાં થાય તે ખરો ભગવત ભક્ત કહેવાય. એટલે કે અહીંયા એવું સમજાવે છે કે પોતે ભૂખ્યો હતો પણ દ્વારે આવેલ બ્રાહ્મણ આવ્યો, પછી કોઈ શૂદ્ર આવ્યો, પછી કોઈ કૂતરો આવ્યો અને કોઈ સ્ત્રી આવી, ચાંડાલ સ્ત્રી. તો એને પોતાનું ભોજન 48 દિવસ પછી પણ પોતે જમવા હવે બેસે છે, તો એ જ ભોજન પણ એ બધાને આપી દે છે, કેમ કે દ્વાર પર આવે છે. અને પાણી છેલ્લે બચે છે ને તો કૂતરાને પણ તરસ્યો સમજીને કૂતરાને આપી દે છે અને પોતે સમજે છે ઠીક છે બેન, બધાને તો આપ્યું, મને તૃપ્ત થઈ ગયું. આવો ભાવ અહીંયા આપણને બતાવે છે કે આવો ભાવ આવે તો એ ખરો સંત છે. દુનિયામાં એ પ્રભુનો ખરો બંદો કહેવાય અને તે જગતને તૃપ્ત કરવામાં પોતાની તૃપ્તિ માની લે છે. આવા ઉદાર ભાવનાથી યદિ જગતના પ્રાણીઓમાં રતિદેવ જેવી થઈ જાય તો દુનિયામાં કોઈ કોઈનો દુશ્મન રહે નહીં. એટલે કે આ રતિદેવ રાજાની વાર્તા હતી અહીંયા શોર્ટમાં, કે આ પ્રકારનો જો ભાવ આપણા બધામાં રહે, જો એક રીતે તો આ વૈષ્ણવ ભાવ જ છે કે ઘરે કોઈ પધાર્યું હોય વૈષ્ણવ, તો આપણે એને આપણી યથાયોગ્ય શક્તિ પ્રમાણે એનું સમાધાન કરવું જોઈએ. આગળ હવે આપણને સમજાવે છે કે આ ચરિત્ર ઉપરથી આપને બને તેટલું હૃદયમાં ઉતારવાનું એ છે કે આપણા ઘરમાં ચાહે તેવી ગરીબી સ્થિતિ થઈ ગઈ હોય, છતાંય આપણા દ્વાર પર કોઈ પણ વૈષ્ણવ પધાર્યા હોય તેને કણિકા જેટલો પણ પ્રભુનો પ્રસાદ બને તો લેવડાવવો અથવા તે જળ પીવડાવવાથી પણ સંતોષ આપવો, પણ ઘેર આવેલા કોઈ પણનું અપમાન તો કરવું જ નહીં. આપણામાં મોટામાં મોટી ભૂલ હોય છે કે હું વૈષ્ણવ છું, હું સેવા કરું છું, તેમજ માર્ગનો સિદ્ધાંત સારો હું જાણું છું, એવા મિથ્યા અભિમાન કરી ઘેર આવેલા કોઈ પણ નિષ્કંચનનું અપમાન કરી અને સત્કાર ન કરવું. જેટલું પ્રભુનું સત્કાર્ય પ્રીત્યર્થે કરેલું હોય તે બધુંય નકામું જાય, અગર આપણે આવી રીતે નથી કરતા તો. આપણી ઘણી કરેલી સેવા હોય, વિવેક બુદ્ધિમાં લક્ષ્મી વાપરી હોય, પણ કોઈનું અપમાન કરીને સત્કાર ન કરીએ તો બધું જ કરેલું નકામું થાય. સર્વાત્મ ભાવ સર્વમાં પ્રભુ બિરાજમાન છે, તેથી જે કોઈનો આ અનાદર ન કરવો, યથાશક્તિ દીનતાથી કાર્ય કરવું. આપણો આ માર્ગ દીનતા અને કૃપા સાધ્ય માર્ગ છે. આપણા ભગવત ભક્તો હાકલમાં ગાઈ ગયા છે કે વિકટ ધર્મ જે વૈષ્ણવ તણો. આ પ્રમાણે વૈષ્ણવનો ધર્મ વિકટ કહ્યો છે, તે જો જાણે તો યથાર્થ જ છે. એ વાત બહુ દોયલી છે. ધર્મ આવવો બહુ કઠણ છે, માથા સાટે છે. જગતનું દૂષણ એ ભગતનું ભૂષણ છે. એ ઉપર આપણને અહીંયા સમજાવે છે કે આપણે સેવા કરીએ એનું અભિમાન ન આવવું જોઈએ. આપણે અગર જો થોડું ઘણું આપણને ઠાકોરજીની કૃપાથી જાણકાર જાણીએ છીએ ધર્મ વિશે, ધર્મના સિદ્ધાંત જાણવા લાગ્યા તો અભિમાન ન આવવું જોઈએ. સામે જે કોઈ પણ આપણા ઘરે પધારે છે એમનું યથાયોગ્ય સન્માન કરવું જોઈએ. એ રતિદેવ રાજાના ઉદાહરણ ઉપરથી સમજાયું. અને અગાઉ જે ઓલા સંત મહાત્મા ધ્યાનમાં બેઠા છે, સમાધિમાં બેઠા છે, એના ઉદાહરણ પરથી એવું સમજાવ્યું કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. એટલે જે કોઈ જેવું મનમાં ચાહે તેને તેવું દર્શન થાય. મતલબ કે આપણા મનમાં સામેવાળા ખરાબ દેખાયા છે તો એ આપણે ખરાબ છે એટલે આપણને એવું દેખાય છે, સામેવાળા ખરાબ છે એવો મતલબ નથી થતો. બધાને અલગ અલગ ભાવ આપણે જોઈ ગયા કે કોઈને ચોર દેખાયો, કોઈને એની અંદર ઢોંગી દેખાયો, કોઈને એની અંદર દારૂડિયો દેખાયો, કેમ કે પોતે એવા છે એટલે સામે એવું પ્રતિબિંબ દેખાય છે. તો બને તેવી ઉત્તમ દ્રષ્ટિ રાખવી અને ઉત્તમ દ્રષ્ટિ સત્સંગ વગર નથી મળતી મારા વાલા, એટલે સત્સંગ જરૂરી. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું.